ભુજની અંદર જે ખરાબ રસ્તાઓ છે અને આ આ જ હાલત આખા ગુજરાતની અને આખા કચ્છની છે. આ રોડના ખરાબ રોડના કારણે, ખાડાઓના કારણે માનવ જીવન જોખમાઈ રહ્યું છે, અકસ્માતો વધી રહ્યા છે. આ અકસ્માતો નિવારવા માટે આ રોડ રસ્તાઓ જે છે એ સારા બનવા જોઈએ. સરકાર તરફથી એક રૂપિયો એક રૂપિયાનું જ્યારે કામ કરવામાં આવે ત્યારે એ ત્રીસ પૈસાનું કામ થતું હોય છે એવું સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે. ત્યારે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર ફેલાવતી આ ભાજપ સરકાર ને અમે અહીંથી વિનંતી કરીએ છીએ કે આ જે રોડ રસ્તા છે એનું કામ સુધારો, સારા રોડ રસ્તા આપો, સુખ સુવિધા જે મળવી જોઈએ લોકોને એ સુખ સુવિધા આપો. એના માટે આજે આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતની અંદર આ રોડ સપ્તાહની ઉજવણી કરી રહી છે અને રોડ સપ્તાહ અંતર્ગત સમગ્ર ગુજરાતની અંદર આ તૂટેલા રસ્તાઓ, રોડ જે છે એની રજૂઆત કરવા માટે રોડ રસ્તા પર ઉતરી ગયા છીએ. આગામી સમયમાં જો આ રોડ રસ્તાઓનું કામ નહીં થાય તો અમારે અહીં ધરણા કરવા પડશે, ચકાજામના કાર્યક્રમો કરવા પડશે. એવી અમારા દ્વારા તંત્રને, વહીવટી તંત્રને જગાડવા માટે ઢોલ લઈને પણ નીકળવું પડે તો ઢોલ લઈને પણ અમે ઢોલ વગાડતા વગાડતા પણ ત્યાં જશું એવી રજૂઆતો વહીવટી તંત્રને અમે મીડિયાના માધ્યમથી કરવા માંગીએ છીએ. આ બાબતે સરકારશ્રીને પણ આવેદનપત્રો પર રજૂઆત કરેલી છે. એ એટલે અમે ફરીથી આપના માધ્યમથી વહીવટી તંત્રને જગાડીએ છીએ કે ભાઈ વહીવટી તંત્ર જાગે અને જો રોડ રસ્તા ખરાબ છે, રખડતા ઢોરોની સમસ્યા છે, ટ્રાફિકની સમસ્યા છે, આ તમામ સમસ્યાઓનો ઉકેલ લાવે અને માનવ જિંદગી જે છે એને બચાવવાનો પ્રયત્ન કરે.